આ તાલુકામાં દાદા કુલ કુપોષિત જે બાળકો હોય ને એમાં સાડી બારસો બાળકો છે.
સાડી બારસો.
હા, એમાં અતિ કુપોષિત એટલે કે લગભગ ત્રણસોની આસપાસ. અતિ કુપોષિત એટલે શું કે જેનું વજન ન હોય, પછી ઊંચાઈ ન હોય, નબળું રહેતું હોય, એટલે એ જે છે ને એ થોડી ગંભીર બાબત છે.
હા હા
તો એની માટે માનો કે આંગણવાડીમાં તો જાય છે, પણ આંગણવાડીમાં ગયા પછી ત્રણ ચાર કલાક રહે, બાકી તો ઘરે રહેવાનું.
હા હા, ઘરે રે.
ઘરે રહેવામાં જો વાલીઓ થોડીક ધ્યાન આપે બાળકને તો કુપોષિતમાંથી બાળક નીકળી શકે.
હા, નહીં રે.
હવે બને છે એવું દાદા કે ઓલા પાંચ રૂપિયાના કુરકુરિયા, ઓલા બબલા, આવું બધું અપાય એટલે બાળક ધરાઈ જાય.
હા હા હા, ધરાય.
એટલે જે પૌષ્ટિક આહારો હોય છે એ પૌષ્ટિક આહાર ન લે એને હિસાબે આ કુપોષિતનું પ્રમાણ છે. હવે વાલીઓ ખાલી માત્ર એને આ જે વસ્તુ કુપોષિત જે છે બાબત બાળકો, એની માટે વાલીઓ થોડુંક જો ધ્યાન આપે ને તો એમાંથી એ બાળક બહાર નીકળી જાય.
હા
અને આપણે હંમેશા કહેવાય છે કે બાળક છે એ આવતીકાલનું ભારતનું ભવિષ્ય.
હા, ભારત ભવિષ્ય.
એની માટે સરકાર તરફથી આપણા વડાપ્રધાન, પછી આપણી ગુજરાત સરકાર આંગણવાડીના બાળકો માટે ખૂબ એવું ધ્યાન આપે છે અને સાથે સાથે એવા બાલભોગ એવા બધા પેકેટો સારું બાળકને ખવડાવવા માટેનું આપે છે.
હા હા
તો એ વસ્તુ ખવડાવે અને ઓલી વસ્તુ ન ખવડાવે, વાલી માત્ર આટલું ધ્યાન આપે ને તો આપણા તાલુકામાંથી અત્યારે આ છેલ્લા બે મહિનાથી અભિયાન ચાલે છે એમાં એકસો ને સાઠ બાળકોનો ઘટાડો થયો.
હા હા, એકસો.
હા, એ એનું કારણ જાગૃતિ માત્ર.
હા, જાગૃત.
એટલે વાલીઓ બને ત્યાં સુધી પોતાના બાળકોને આવું બબલા કે આવી વસ્તુ કોઈ ખવડાવે નહીં, થોડુંક ધ્યાન આપે અને સારી વસ્તુ પૌષ્ટિક આહાર છે એ આપે એવી બધાને વિનંતી કરવા આવ્યા છે, ખાસ તો એટલા માટે.
ના ના, એ બરોબર છે.
બરાબર ને દાદા?
હા હા.